નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક વિદ્યા સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે અ, સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત નીચે મુજબની છોટાઉદેપુર જિલ્લામાં આવેલ અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ આશ્રમ શાળા તથા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ છોટાઉદેપુર દ્વારા મળેલ એનઓસી ના વાંધા પ્રમાણપત્રો અન્વયે વિદ્યા સહાયક તેમજ શિક્ષણ સહાયકની ભરતી કરવાની થાય છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર વડોદરા આવૃત્તિમાં દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ જેતપુર પાવી સંચાલિત જે આદિવાસી આશ્રમ શાળા છે મિત્રો, જે અ, બાર તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર ખાતે, જેમાં તમે જોઈ શકો છો જે એનઓસી ક્રમાંક મળેલો છે મિત્રો છ નવ બે હજાર ચોવીસના રોજ, જેના અનુસંધાને વિદ્યા સહાયક માટેની એક જગ્યા ધોરણ એકથી પાંચના તમામ વિષયો માટે આવેલી છે મિત્રો. રોસ્ટર ક્રમાંક બેકલોગ છે. તેમજ કેટેગરીની વાત કરીએ મિત્રો, તો આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એચએસસી, પીટીસી, ટેટ વન પ્રાથમિક પરીક્ષા પાસ કરેલી હોય તેમજ પ્રાથમિક વિભાગ માટે ધોરણ એકથી પાંચ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. ત્યારબાદ બીજી એક ગણિત વિજ્ઞાન વિષય માટે વિદ્યા સહાયક માટેની જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, એનઓસી ક્રમાંક મુજબ મિત્રો બારમો નંબરનો રોસ્ટર ક્રમાંક છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસી કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો, જેમાં BSc, PTC, B Ed, TET two pass થયેલા હોય તેવા ઉમેદવારો પ્રાથમિક પરીક્ષા અંતર્ગત જે અ, પાસ થયેલા હોય તેવા ઉમેદવારો ગણિત વિજ્ઞાન વિષય માટે અહીંયા અરજી કરી શકે છે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી મંત્રી શ્રી વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ જેતપુર પાવી, મુ પોસ્ટ તાલુકો જેતપુર પાવી, જિલ્લા છોટાઉદેપુર, ઓગણચાલીસ અગિયાર સાઠ પિનકોડ છે. તેના પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. અ, ઠેકાણું શ્રી MC Rathwa arts and science કોલેજના પહેલા માળે અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો, શિક્ષણ સહાયક માટેની જગ્યા છે. તેના અંતર્ગત જોઈએ તો તુલસી સેવાશ્રમ ટ્રસ્ટ જેતપુર પાવી સંચાલિત ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા રતનપુર કપરાલી અંતર્ગત જે એનઓસી ક્રમાંક મિત્રો બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ મળેલ છે, જેના અનુસંધાને શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે મિત્રો, બિન અનામત કેટેગરી માટે ભૂગોળના વિષય માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ, બીએડ, ટાટ ટુ ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા પાસ થયેલા હોય તેવા ઉમેદવારો ધોરણ અગિયાર બાર માટે અહીંયા જે ભૂગોળ વિષય માટે અરજી કરી શકે છે મિત્રો. બેકલોગ રોસ્ટર ક્રમાંક છે. બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટેની જગ્યા છે મિત્રો. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી તુલસી સેવાશ્રમ ટ્રસ્ટ જેતપુર પાવી, મુ પોસ્ટ તાલુકો જેતપુર અ, પાવી, જિલ્લા છોટાઉદેપુર, ઓગણચાલીસ અગિયાર સાઠ પિનકોડ છે. ઠેકાણું શ્રી MC Rathwa arts and science college પહેલા માળે અરજી કરવાની રહેશે. વિશેષ નોંધ જોઈએ મિત્રો, શરતો તો તમે જોઈ શકો છો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લાયકાતના ગુણપત્રકો અને પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ દિવસ પંદર સુધીમાં મળી જાય તે રીતે રજિસ્ટર પોસ્ટ એડીથી બાજુમાં આપેલ સરનામે સ્વહસ્તાક્ષર અરજી કરવાની રહેશે.
ઉમેદવારે ઉપરોક્ત લાયકાત સંદર્ભે જરૂરી તમામ પરીક્ષાઓ તથા રાજ્ય સરકાર શ્રી દ્વારા નિયત થયેલ સંબંધિત વિષય લાગુ પડતો હોય તેની ટેટ વનની પરીક્ષા પ્રાથમિક પરીક્ષા અને ટેટ ટુની પ્રાથમિક પરીક્ષા તેમજ ટાટ ટુ ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા પાસ અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં પાસ કરેલી હોવી જોઈએ મિત્રો. અનામત જગ્યાઓ માટે જે તે જાતિના ઉમેદવારે સક્ષમ અધિકારી શ્રી દ્વારા સંબંધિત જાતિ માટે અપાયેલ જે જાતિનું પ્રમાણપત્ર છે તેની નકલ સામેલ રાખવાની રહેશે. એટલે કે મિત્રો, ઈડબ્લ્યુ છે, એસઈબીસી અંતર્ગત જે પ્રમાણપત્રો આવે છે તે ઓથોરિટી પાસેથી મેળવી અને જે સંબંધિત સક્ષમ અધિકારી પાસેથી મેળવી તેની નકલ સામેલ કરવાની રહેશે અરજી કરતી વખતે. સરકારશ્રીએ ઠરાવ્યા પ્રમાણે કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી પણ ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદા સરકારશ્રીએ વખતો વખત ઠરાવ્યા મુજબની રહેશે તેમજ અનામત જગ્યા ઉપરની ઉમેદવારોએ નિયમાનુસાર અહીંયા છૂટછાટ મળવાપાત્ર રહેશે મિત્રો. સરકારશ્રીના નિયમાનુસાર સરકારી કર્મચારી અથવા તો સરકારશ્રીનું અનુદાન મેળવતા બોર્ડ, કોર્પોરેશન, સંસ્થાના કર્મચારીએ નિમણૂક સત્તાધિકારીનું એનઓસી એટલે કે ના વાંધા પ્રમાણપત્ર અરજીપત્રક સાથે સામેલ કરવાનું રહેશે. ગુજરાત આદિવા સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ પ્રમાણે પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર થશે. તેમજ મહિલા કર્મચારીએ ગૃહમાતા તેમજ પુરુષ કર્મચારીએ ગૃહપતિ તરીકે ફરજ બજાવવાની હોય. પ્રત્યેક કર્મચારીએ આશ્રમ શાળામાં ચોવીસ કલાક સ્થળ પર ફરજિયાત હાજર રહેવું રહેશે મિત્રો. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રીની કચેરી છોટાઉદેપુરને પણ મોકલી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, ઉમેદવારે જે તે જગ્યા માટે અરજી કરી હોય તે જગ્યાનું નામ કવર ઉપર ખાસ લખવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યા સહાયક તેમજ જે શિક્ષણ સહાયક માટેની આ કાયમી જગ્યા માટેની આશ્રમ શાળા તેમજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં જે ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અહીંયા અરજી માટેનું સરનામું પણ અહીં આપેલું છે મિત્રો. જાહેરાતના પંદર દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જાહેરાત છે તે દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.